એડવોકેટ અલી કાશિફ ખાન દેશમુખ એક્ટ્રેસ પૂનમ પાંડેના વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ દાખલ કરી હોવાનું સામે આવ્યું. એટલું જ નહીં, એક્ટ્રેસની મેનેજર નિકિતા શર્મા અને એજન્સી વિરુદ્ધ પણ કલમો હેઠળ એફઆઈઆર કરવાની માંગ કરી હતી. 2 ફેબ્રુઆરી એક્ટ્રેસ અને મોડલ પૂનમ પાંડેના મોતની ખબરે આખી ઇન્ડસ્ટ્રીઝને શોકમાં મૂકી દીધી હતી. પૂનમના મેનેજરે ઇન્સ્ટાગ્રામ પોસ્ટમાં એલાન કર્યું હતું કે એક્ટ્રેસનું મોત નીપજ્યું છે, સર્વાઇકલ કેન્સરને કારણે તેણે જીવ ગુમાવ્યો. પરંતુ એક્ટ્રેસની બોડીની જાણકારી ન મળવાના કારણે આ મામલામાં સસ્પેન્સ ક્રિએટ થયું હતું. જે બાદ 3 ફેબ્રુઆરીની સવારે પૂનમે એક વિડીયો શેર કર્યો કે જેમાં તેણે જણાવ્યું કે તેનું મોતનું નાટક હતું. સર્વાઇકલ કેન્સરના પ્રત્યે જાગૃતતા ફેલાવી તેનો હેતુ હતો. તો 2 ફેબ્રુઆરીએ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ અને ટીવીના સેલેબ્સ જ્યાં પૂનમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા હતા, તે એક્ટ્રેસનો વિડીયો જોયા બાદ ગુસ્સામાં આવી ગયા હતા. ત્યાં જ ઘણા લોકોએ પૂનમનો ક્લાસ લીધો હતો. સાથે જ એડવોકેટ અલી કાશિફ ખાન દેશમુખે એક્ટ્રેસ પૂનમ પાંડે વિરુદ્ધ પોલીસમાં કમ્પ્લેન્ટ નોંધાવી છે. એટલું જ નહીં, એક્ટ્રેસની મેનેજર નિકિતા શર્મા અને એજન્સી વિરુદ્ધ પણ આઈપીસી સેક્શન 417, 420, 120B, 3, 4 હેઠળ એફઆઈઆર કરવાની માંગ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.